નમસ્કાર, સ્વાગત છે આપનું Benefit News માં. હું છું આપની સાથે પૂજા. ગુજરાતમાં હૃદયની સમસ્યાના દર્દીઓમાં ચિંતાજનક રીતે સતત વધારો થઈ રહ્યો છે. આ વર્ષે દરરોજ સરેરાશ 231 જેટલા દર્દીઓ નોંધાઈ રહ્યા છે, એટલે કે દર કલાકે 9 નવા દર્દીઓ નોંધાઈ રહ્યા છે. હૃદય રોગના દર્દીઓમાં જે આંકડો વધી રહ્યો છે તે હાલ એક ગંભીર ચિંતાનો વિષય બન્યો છે. ગુજરાતમાં છેલ્લા કેટલાક વર્ષથી હૃદયની સમસ્યાના દર્દીમાં સતત વધારો થઈ રહ્યો છે. ઇમરજન્સી સેવા 108 પાસેથી પ્રાપ્ત થતી માહિતી અનુસાર 2021માં 42,555, 2022માં 56,277, 2023માં 72,573 કોલ્સ નોંધાયા હતા. આમ ગત વર્ષની સરખામણીએ હૃદયની સમસ્યાના ઇમરજન્સી કોલ્સમાં 16.66%નો વધારો નોંધાયો છે, જેના ઉપરથી જ હૃદયની સમસ્યાના વધતા દર્દીઓનો તાગ મેળવી શકાય છે. ગુજરાતમાં આ વર્ષે Ahmedabad માંથી સૌથી વધુ 24,460 વ્યક્તિને હૃદયની સારવાર માટે હોસ્પિટલમાં દાખલ કરાયા હતા. આમ Ahmedabad માં આ સ્થિતિએ દરરોજ સરેરાશ 67 વ્યક્તિને હૃદયની સમસ્યાથી હોસ્પિટલમાં દાખલ કરવામાં આવી છે. ગુજરાતમાં આ વર્ષે હૃદયની સમસ્યાના જે કોલ્સ નોંધાયા છે તેમાંના 30% જેટલા માત્ર Ahmedabad થી જ છે. Ahmedabad માં 2023 કરતાં 2024માં હૃદયની સમસ્યાના કોલ્સમાં 15.47%નો વધારો નોંધાયો છે. ગત વર્ષની સરખામણીએ આ વર્ષે હૃદયની સમસ્યાના પ્રમાણમાં સૌથી વધુ વધારો નોંધાયો છે. તેમાં Porbandar 39.73% સાથે મોખરે છે. Porbandar માં 2023માં 1145 દર્દી હતા અને હવે આ વર્ષે વધીને 1601 થયા છે. આ વર્ષે હૃદયના ઇમરજન્સી કોલ્સની રીતે Ahmedabad બાદ Surat બીજા, Rajkot ત્રીજા, Vadodara ચોથા અને Bhavnagar પાંચમા સ્થાને છે. Ahmedabad ની અસારવા સિવિલ હોસ્પિટલમાં આવેલી heart હોસ્પિટલમાં આ વર્ષે અત્યાર સુધી કુલ 26,199 cardiac surgery કરાઈ છે, જેમાં 430 દર્દીમાં બલૂન, 1136માં pacemaker મુકાયા છે. આ વર્ષે 3.31 લાખ આઉટડોર જ્યારે 45,390 ઇન્ડોર દર્દી નોંધાયા છે. તેની સરખામણીએ ગત વર્ષે 3.35 લાખ આઉટડોર અને 47,230 ઇન્ડોર દર્દી હતા.